દોસ્તો, ગુજરાતની સૌથી મોટી આગાહી આવી ગઈ છે, જેમાં ગુજરાતમાં પહેલા તો આકાશમાંથી આગ ઝરશે અને પછી પડશે પાણી. તો દોસ્તો, ઘાતક આગાહીની આ તારીખ છે એ નોંધી લેજો. હવે તમને ખ્યાલ જ હશે કે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને એપ્રિલની શરૂઆતના 3 થી 4 દિવસ થોડું વાતાવરણ વાદળછાયું હતું. હવે આવી આગાહી પહેલા કરવામાં આવી હતી ને એ આગાહી આજે સાચી પડી ગઈ છે. હાલ તો ઉત્તર ભારતમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચાલે છે એના કારણે ગુજરાતમાં તાપમાનમાં થોડો ઘટાડો થયો છે. રાહતના સમાચાર તો એ છે દોસ્તો, હવે લગભગ 5 થી 6 એપ્રિલ બાદ ગુજરાતમાં ફરી અકળામણ થાય એવી ગરમીની શરૂઆત થઈ જશે. વાતાવરણ ફરીથી પલટાઈ જશે. આગામી દિવસમાં ફરી તાપમાન ઊંચું જશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે એપ્રિલ મહિનામાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં વરસાદનું આગમન થશે. અને આ વચ્ચે રાહતના સમાચાર એ પણ છે કે આખો એપ્રિલ મહિનો ગરમીનો માર સહન નહીં કરવો પડે, કારણ કે એપ્રિલની શરૂઆતમાં જ કમોસમી વરસાદ દસ્તક આપશે. દોસ્તો, જોઈએ તો ભર ઉનાળે વરસાદની આગાહી ક્યાંથી? તો ગુજરાતમાં એપ્રિલ મહિનામાં વાતાવરણમાં મોટો પલટો આવે એવી શક્યતાઓ છે. આમ જોઈએ તો એપ્રિલ મહિનામાં વરસાદની શક્યતાઓ ખૂબ જ ઓછી હોય છે, પરંતુ એપ્રિલ મહિનામાં આ વખતે ભારે ગરમીની સાથે સાથે વરસાદ પણ છે. આ વરસાદ ધૂળની ડમરીઓ ઉડશે અને પવનની ગતિ વધશે એવી પણ હાલમાં સંભાવનાઓ છે. એપ્રિલ મહિનાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ જશે અને આ કારણે એપ્રિલના બીજા અઠવાડિયામાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. અને આ પ્રકારની તમામ આગાહી છે એ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે દોસ્તો, આકરી ગરમીની સાથે આ મહિનામાં અનેક જગ્યાએ વરસાદ પણ પડશે અને આ એપ્રિલ મહિનામાં ભાગ્યે જ વરસાદ પડતો હોય, પરંતુ આ વખતે સ્થિતિ બદલાશે. આ વર્ષે એપ્રિલ એટલે કે ચાલુ મહિનામાં જ એક અઠવાડિયા બાદ વાતાવરણમાં ભારે ફેરફાર આવશે અને ભર ઉનાળે વરસાદનો માહોલ સર્જાશે. ગુજરાત જ નહીં પરંતુ ગુજરાતની સાથે સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને અન્ય કેટલાક રાજ્યોમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર અને પશ્ચિમ ભારતના જે મોટા ભાગના ભાગો છે અને મધ્ય ભારતના પણ ઘણા ભાગોમાં, જેમ કે ઉત્તરીય દ્વીપકલ્પીય ભારત, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં સામાન્ય અથવા સામાન્યથી વધુ વરસાદની શક્યતાઓ એપ્રિલ મહિનામાં છે. મહત્વનું છે દોસ્તો, એપ્રિલ મહિનામાં પૂર્વ અને પશ્ચિમ દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં સામાન્ય કરતા ઓછો વરસાદ પડવાની શક્યતાઓ છે. આ થઈ વરસાદની વાત. હવે જોઈએ ગરમીની આગાહી. તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે અને સાથે સાથે ગરમીની આગાહી કરી છે. દોસ્તો, રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ તો પડી શકે છે, પરંતુ 20મી એપ્રિલથી ગરમીની શરૂઆત થઈ જશે. અને સાથે જ અંબાલાલ પટેલે કહ્યું છે કે એપ્રિલ મહિનામાં ગરમીનું પ્રમાણ ખૂબ જ વધશે. સાથે સાથે હવામાન વિભાગે પણ આ મહિનામાં હીટ વેવની આગાહી છે ગુજરાતમાં આપી દીધી છે અને 20 એપ્રિલથી રાજ્યમાં આકરી ગરમી શરૂ થઈ જશે અને આ ગરમીનો પારો છે એ 43 ડિગ્રી સુધી ઉપર જઈ શકે છે. તો દોસ્તો, મે મહિનામાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં ગરમી વધતા લૂ પણ ફેંકાશે અને આ વર્ષે ગુજરાત સહિત દેશભરમાં અત્યાર સુધીની આકરી ગરમી પડવાની આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે દોસ્તો, એવી પણ આગાહી કરવામાં આવી છે કે એક વીકમાં વાતાવરણ સામાન્ય રહેશે, પરંતુ આવતા અઠવાડિયાથી તાપમાનનો પારો ઉંચકાશે અને 40 થી 43 ડિગ્રી આસપાસ છે એ પારો ઉપર જશે.
મહત્વનું છે કે હાલ દરિયા કિનારે હવા ઉત્તર પશ્ચિમ દિશાથી ફૂંકાય છે અને દરિયાકાંઠે 15થી 20 માઇલ્સ પ્રતિ કલાકની ગતિ છે એ રહી શકે છે અને જમીન ઉપર પણ ઉત્તર પશ્ચિમ દિશાની હવા ફૂંકાઈ રહે છે. તો દોસ્તો, જેના કારણે તાપમાનમાં આગામી સપ્તાહમાં આવતા અઠવાડિયે 3થી 5 ડિગ્રીનો છે એ ફેરફાર જોવા મળી શકે છે. અને હવામાન વિભાગ દ્વારા gujarat સહિત એવા 23 રાજ્યો છે જેમાં હીટ વેવની શક્યતાઓ જણાવવામાં આવી છે અને એપ્રિલમાં સતત 20 દિવસ સુધી લૂ ફેંકાય એવી શક્યતાઓ છે. તો દોસ્તો, આ વર્ષે ગરમી જૂન મહિનામાં તમામ રેકોર્ડ તોડી શકે છે અને મેદાની વિસ્તારોમાં લૂની અસર વધુ રહેવાની શક્યતાઓ પણ છે. દેશના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન સામાન્યથી વધુ રહેશે. તો દોસ્તો, આ હતા આજના મહત્વના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો Like કરો, આગાહી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.